અમરેલી જિલ્લા પંચાયત દ્વારા આરોગ્ય સમિતિના વિભાગ દ્વારા જિલ્લા પંચાયતના સૌ સહયોગ સાથી સભ્યો, ધારાસભ્યો, બધાય સંચ જિલ્લા પંચાયતના પ્રમુખ બધાએ અમે નક્કી કર્યું હતું કે આરોગ્ય કેમ્પ સોત્રીસ સીટ જિલ્લા પંચાયતની આવે, સોત્રીસ સોત્રીસ સીટ ઉપર આજ સવારે પંદર પંદર સાત બે હજાર ચોવીસના રોજ એક જ સાથે નવથી એક આભાર કાર્ડ, આયુષ્માન કાર્ડ અને આપણે આધાર કાર્ડ, આયુષ્માન કાર્ડ ને આભા કાર્ડ ત્રણેયની વ્યવસ્થા કરી. અને આ ધારી મુકામે અધ્યક્ષ અમારા ભૂપતભાઈ વાળા, અમારી સાથે દાદભાઈ દાદભાઈ તલખાણીયાના માજી તાલુકા પંચાયત સભ્ય, ડીએસઓ મકવાણા સાહેબ, બસિયા સાહેબ, તમામ સ્ટાફ ઉપસ્થિત. અને લોકોની સુખાકારી માટે છેવાડાના માનવી સુધી કોઈ આ ચોમાસું આવ્યું ને રોગચાળો હોય, છેવાડાના માનવી સુધી કોઈ વંચિત ન રહે આયુષ્માન કાર્ડ વગરના, એટલે આ આયોજન ભાજપ સરકાર દ્વારા, જિલ્લા પંચાયત દ્વારા, આરોગ્ય સમિતિ દ્વારા કરવામાં આવ્યું છે. તે બાબતે દરેક જગ્યાએ છે ને અત્યારે અમે દલખાણીયા હતા, અત્યારે ધારી આવ્યા અને આખા જિલ્લામાં સોત્રીસ સોત્રીસ સીટ ઉપર ચાલુ છે આ નિદાન કેમ્પ, સર્વ નિદાન કેમ્પ. આ આપણે આયુર્વેદિક ડૉક્ટરો અને તમામ ટીમ ખડે પગે છે અને આરોગ્ય અધિકારીનો પણ આભાર, સવારનો ઊભે પગે જહેમત ઉઠાવી રહ્યા છે. અને અમારી જિલ્લા પંચાયત ટીમે સોત્રીસ સોત્રીસ સભ્યો પણ ખડે પગે છે આખા વિસ્તારમાં અને લોક પ્રસાર કર્યો અને તરત. અને આ આના અધ્યક્ષ ભૂપતભાઈ વાળા છે ધારી દવાખાનાના, અને કમલાબેન ભુવા સરીસિયામાં, જેવીભાઈ કાકડિયા ધારગણીમાં, એમ બધી આખા જિલ્લામાં જે તે સભ્ય આવતા હોય એ તમામ ઉભે પૈયા છે. અને સરકારની ગાઈડલાઈન મુજબ આરોગ્યનો વિભાગનો ચેરમેન છું, તે બાબતે આ બાબતે જે ઘટતું કરવા જે ખૂટતી સુવિધા છે એ પૂરી સરકારમાં માગણી કરી. કોઈ એમ્બ્યુલન્સની ટૂંક સમયમાં દવાખાનાનું લોકાર્પણ થાય, થોડુંક કામગીરી બાકી છે, એ બાબતે સરકાર ચિંતિત છે અને અમારી જિલ્લા પંચાયતની ટીમે ચિંતિત છે.